દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, સવાર સવારમાં અમે તૈયાર થઈ ગયા છીએ, કચરા પોતાના વાસણ ને રસોઈ પણ થઈ ગઈ છે. તો આજે હેતવીને ચાલે છે એક્ઝામ, તો આપણે હેતવી અને પ્રિન્સ પ્રિયાંશના રિક્ષા જે મૂકવા લેવા જાય છે એ એક જ છે, એટલે હેતવી થોડીક વહેલી છૂટી જાય છે અને પ્રિન્સ પ્રિયાંશને પણ એ જ છૂટવાનો ટાઈમ છે. તો આજે મારે પ્રિન્સ પ્રિયાંશને લઈ ઘરે મૂકી અને પછી હું ઓફિસે જઈશ. પછી હું ઓફિસે જઈશ જમીન. જો કે હું અત્યારે હમણાં ટિફિન નથી લઈ જતી, પહેલાં ટિફિન લઈ જતી હતી. તો જમી જ લઉં છું દસ વાગે, પછી સીધું સાડા સાતે આઠ વાગે આવી અને જમવાનું હોય. તો અત્યારે મેં શાક પણ લઈ લીધું છે, તમને બતાવું કે શાક લીધું, પછી બટાકાનું શાક બનાવ્યું એક. અને હવે જઈશ હું પ્રિન્સ પ્રિયાંશને લેવા માટે. જો કે મમ્મીને બીક લાગે કે તું એક્ટિવામાં લે તો પાછળથી ક્યાંય રોદું આવે અને છોકરું પડી જાય તો, એટલે એક્ટિવામાં હું તેડવા નથી જતી. જો કે એની બાજુ બહુ ખાડા છે અને બમ્પ પણ બહુ રાખેલા છે, એટલે રિક્ષામાં જઈશ, તેડી આવીશ, પછી મૂકી જમી અને એક્ટિવા લઈને પછી જઈશ હું ઓફિસે. તો ચાલો મિત્રો, જોડાઈ જાઓ મારી સાથે. છૂટી ગઈ છે. કેવું ગયું પેપર?
આજનું પેપર બહુ સારું ગયું. ફોર્ટીમાંથી ને થર્ટી એટ કે થર્ટી નાઇન આવશે.
અરે વાહ વાહ, સરસ, best of luck.
Thank you. કાલ હિન્દીનું છે.
હમ કાલે હિન્દીનું પેપર છે.
હા.
અને ચાલો, એ તો આવી ગઈ છે, પણ હું પ્રિન્સ પ્રિયાંશને તેડી આવું, કેમ કે એ છૂટી જશે.
બાય.
Bye bye.
Tata.
હા,
મેં મેં તો બંધ કરી હતી, ઉતરી ગઈ છે.
ઉતરી ન જાય ભાઈ.
જોવો.
હા, ખરાબ થઈ ગઈ, ઠેલાની ચેન ખરાબ થઈ ગઈ. પણ હું ઓલા પ્રિન્સ પ્રિયાંશનો ઠેલો લઈ જતી હોય તો બે ઠેલા તો પડ્યા છે.
થઈ ગઈ.
તો ચાલો, હવે હું જઈશ રિક્ષામાં. તો મને રિક્ષા મળી ગઈ છે અત્યારે અને હું જઈ રહી છું પ્રિન્સ પ્રિયાંશને તેડવા માટે. તો ચાલો, સ્કૂલે જઈને મળશું. ચાલો મિત્રો, બપોરે પ્રિન્સ પ્રિયાંશને લેવા તો ગઈ, પણ રિક્ષામાં બેસા પછી મેં મેસેજ જોયો ને વોટ્સઅપ, કલાક એક લેટ ટાઈમ થઈ ગયો પ્રિન્સ પ્રિયાંશનો. કલાક એક લેટ ટાઈમ થઈ ગયો તો પછી કલાક એક કાઢવી ક્યાં? જો પાછા આવે તો કલાક અહીંયા આવીને થઈ જાય. એટલે પછી બાજુમાં મોલ હતો, બાજુમાં મોલે ગઈ, ખરીદી કરી, બે હજાર રૂપિયા. મમ્મી, બે હજાર રૂપિયા થયા. મોલમાંથી શું શું છોકરાઓ માટે જ જો કે લઈ આવી, ભાગ ને એવું બધું લઈ આવી, તમને બતાવું મિત્રો. તો ચાલો જોતા. છોકરાઓ માટે હું ચોક્કસ લઈ આવી એના દૂધમાં ખાવા માટે. પછી અમારે હેતુને આ રતલામી સેવ બહુ ભાવે, તો રતલામી સેવ બાલાજીની લઈ આવી. અને આમાં સ્કીમ હતી, ઓરિયન ચોકો, તો એક સાથે એક ફ્રી હતું, one buy get one free હતું. પછી અત્યારે શું ઉનાળો છે તો આપણે પાણી બહુ ઓછું પીતા હોય કે આપણને શરીરમાં અશક્તિ લાગતી હોય તો કીધું ચલો ગ્લુકોઝ લઈ જાઓ, ગ્લુકોઝ સી. તો આ પીને તો થોડુંક શરીરમાં સારું રહે. કોઈના ઘરમાં ચક્કર આવતા હોય કે એવું કંઈ થતું હોય, અશક્તિ લાગતી હોય તો આ પી લઈએ પડ્યું હોય તો. પછી મખાણા, અમારા દિયાને બહુ ભાવે મખાણા, તો મસ્ત એવા મસાલાવાળા જો કુકરની સીટી થાય, મમ્મી રાહ જોઈને ઊભા છે, એક સીટી થઈ જાય ને તો બંધ કરતો. અને હું અત્યારે હજી ઓફિસેથી હાલી જ આવું છું. જો આ છે, હવે સીટી બંધ થાય પછી હું વાત કરું, નહીં તો હું બોલીશ તો પાછું તમને નહીં સંભળાય. તો જો આ છે મખાણા, અમારા દિયાને બહુ ભાવે મખાણા અને મસાલાવાળા, એના માટે મખાણા લઈ આવી. પછી દિયા છે ને આ ટોસ્ટ, સાદા ટોસ્ટ ખાય છે, ખાલી એલચીનો ફ્લેવર આવે, તો આ ટોસ્ટ લઈ આવી છું. એક બીજું પેકેટ લઈ આવી હતી ને એ નાનું હતું, આ વખતે હું મોટું લઈ આવી જેથી કરીને તૂટો ન આવે અને બીજી વખત જાય ત્યાં સુધી ચાલે. અને છોકરાઓને આ બિસ્કિટ બહુ ભાવે છે. આપણે ઘઉંના લોટના જે પેલા મમ્મી ક્યાં બિસ્કિટ આપણે ઘઉંના લોટના લઈ છીએ. જો આપણે આ આ બ્રિટનિયાવાળાના મેરીગોલ્ડ બિસ્કિટ છે, તો આ ઘઉંના લોટના સારા આવે, પણ હવે છોકરાઓ હમણાંથી એને અબખે પડી ગયા તો ખાતા નથી, અને આ બિસ્કિટ એ બહુ ખાય છે, એટલે એના માટે આ ક્રેકજેક બિસ્કિટ લાવે. કેમ કે આ એ એટલે નથી ખાતા, આ થોડા કડક છે, આ પલાળીને દૂધમાં કે પલાળીને તો પલળતા નથી એકદમ ગાય, પણ આ એકદમ સરસ પોચા થઈ જાય છે, એટલે આ એને મજા આવે, થોડોક નમક આવે ને થોડીક સ્વીટમાં આવે ને, એટલે એ લોકોને મજા આવે, તો આ એ ખાય છે, એટલે એના માટે એ લઈ આવી. અને જો સીટી વાગે. બીજું શું લઈ આવી? હજુ હું કેટલું લઈ આવી મમ્મી, કેટલું લઈ આવી છે? વેફર પૂરી થઈ ગઈ બે પછી? હા, આ બે લઈ આવી હતી એ પૂરા થઈ ગયા. હા, આ આ પેકેટ એક પૂરું થઈ ગયું. પછી હવે આ વહીતું, આ તોડી નાખ્યું જો તો. હા, હમ તો ચાલો આટલી વસ્તુ હું લઈ આવી હતી આજે. ચીલી ચીઝ નગેટ્સ લઈ આવી છું, એટલે ચીઝ બોલ જ કહેવાય આને આમ તો. તો આપણે આ તળી અને જોઈ જઈશું, કેમ કે હું જાજા દિવસ નહીં રીએ નહીં ઘરની અંદર, જાજા દિવસ પડ્યું રાખી તો વળી બગડી જાય, એના કરતાં કરી નાખું, આજે જ લઈ આવીને આજે જ બનાવી નાખું.
હા, એક વાર છે ને
અને આ બાજુ જો મેં તેલ મૂકી દીધું છે.
પેકેટને સિવાય આપણે
હમ અને આને આપણે ફ્રાય કરી લેશું.
તુરિયા. મમ્મી, મન તો એવો થાય ને ચીઝ બોલ જેવી જ લાગે કઈ.
આને આપણે ફ્રાય કરી લેશું, કેમ કે આપણા ઘરે ન રહીએ, પણ બજારમાં વેચવા માટે લઈ આવ્યા ને એ લોકો ફ્રીઝર કરીને રાખે ને તો રહીએ, પણ આપણા ઘરે આપણે ફ્રીજમાં રાખીએ ને તો ના રહીએ.
ચુમ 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 કેવો અવાજ આવે?
આજે હું થોડીક વહેલી આવી હતી તો કીધું ચાલો આજે ચીઝ બોલ બનાવી દઉં, કેમ કે મારે ઘણી વખત મોડું થઈ જતું હોય છે, કસ્ટમર હોય ને એના હિસાબે. આજે બંધ કરવાનો ટાઈમ હતો ને કસ્ટમર હતા ને એટલે આપણે બંધ કરીને નીકળી ગયા. પછી કીધું આજે ચીઝ બોલ લઈ આવી છું તો ચાલો તળી જ દઉં આને.
મારી બગડી ન જાય.
હા
એકવાર ચિપ્સ લીધી હતી ને તો બગડી ગઈ, એમને એમ પડી પડી.
હા, એ બગડી ગઈ, પડી પડી. અને જ્યારે તળવાનો વારો આવ્યો ને તો ખોલી તો બગડી ગઈ.
બિયાન બહુ મન હતો ચિપ્સ ખાવાનું.
બે અમારો દીકરો કહેતો હતો કે ચિપ્સ ખાવી, ચિપ્સ ખાવી, પણ ના મળી એમ ખાવા.
બારે ખાધી હતી પછી.
હમ
ફ્રાય થઈ ગયા છે ને મમ્મી?
હમ
આમાં આપણે કઈ ચીઝ નથી નાખવાનું? મને એમ નાખવાનું હશે કઈ.
કાંઈ નહીં, ખાલી ફ્રાય કરીને તળી ખાવાનું, થોડા ક્રન્ચી થવા દે.
આ કેવો અવાજ આવે?
હા, શું?
હા, જો સામાન લીધો એ બતાવવાનું ભૂલી ગયા.
શેનો શેનો?
તમે સામાન બતાવ્યા લઈ આવ્યો ઈ.
તો બતાવ્યું તો ખરું, બધું બતાવ્યું.
આ ડબ્બામાં શું છે મમ્મી?
હા, એટલે તો હું કહેતી હતો કે આટલામાં થોડુંક કઈ બે હજાર રૂપિયા થઈ જાય.
ચલો, હવે કાઢવાની ટાઈમ થઈ ગયો હે ને?
હમ
હવે આ ગયા ડિશ. ક્રન્ચી ક્રંચ ક્રંચ એમ નામ ને ઓલી વેફર નો યાદ આવી ગયું.
પછી ચીઝ લઈ આવી હતી, પછી આ આ ચીઝ બોલ, બટર બધું લઈ આવી.
ચીઝ, બટર, પછી
એક ખાલી મને પનીર ના મળ્યું ત્યાંથી. સોસ લઈ આવી ટામેટાનો.
બહુ બધી વસ્તુ લઈ આવ્યા છે.
મારા હાથમાં ભટકાઈને પડી ન જાય હો મોબાઈલ. એટલે
પેટ છે મમ્મા, પેટ પૈકો એવો ધીમો નથી પૈકો.
તો આપણે મસ્ત એવા ક્રન્ચી થઈ ગયા છે. એ તો ચાખીને બતાવતો.
ગરમ ગરમ ન ઉપાડી લો.
આપણે તો ચમચી લઈ લીધી, હું તો ચમચીથી ખાઈશ. આ મેગી નથી, નૂડલ્સ નથી.
પેલા આપણા સબસ્ક્રાઈબરને.
હમ. ઓહો, ચીઝી છે ને.
ચીઝ જાતું નથી. આવી ગયું. હમ.
ચાલો, હવે અમે જમી લઈશું. બપોરનું બટાકાનું શાક પડ્યું છે.
આમાં છે ને
શાક મોરું બનાવ્યું હતું આપણે, છોકરાઓ ખાય એટલે. અને ખીચડી બનાવી છે ગરમ.
જસ્ટ લિસન, આમાં છે ને વેજીટેબલ્સ નાખેલા છે.
હમ.
અંદર ડુંગળી, પછી
મકાઈ છે.
મકાઈ તો ન આવી.
ના હોય.
મરચું નાખેલું છે.
હમ. ચીલી ફ્લેક્સ ને બધું નાખ્યું હશે.
હમ જો આ ડુંગળી.
હમ. છે. હમ. ચલો ભાઈ, બરે નહીં હો, ધ્યાન રાખજો. હા, આપણા સબસ્ક્રાઈબ આપણા સબસ્ક્રાઈબરને
Tomato. Marshmallow.
ફૂંક મારું. હે, મારે ખાવું ને તમે ફૂંક મારો. બરતો ને હો, ફૂંક માર. એમ તારે જ ફૂંક મારવાની હોય.
ગરમ ગરમ.
હમ. તો ચાલો, હવે અમે જમી લેશું. હા, આપણા સબસ્ક્રાઈબરને બહુ મસ્ત. ચાલો મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય
ભાઈ
બાય બાય. દિયા વહી ગઈ ઉઠીને.
ભાઈ બહેન હોય એને મમ્મી.